દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરના પ્રતાપનગર રોડ ખાતે આવેલા કલ્યાણ કુંજ ખાતે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા સરકારના આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
ઓ ભાઈ મહેશભાઈ, પછી પરમાર મગન.
આજ રોજ કોના દ્વારા કઈ જગ્યાએ શું કેમ્પનું આયોજન કર્યું છે, શું કહેશો?
આજરોજ વડોદરામાં અલ્પના સિનેમાની બાજુમાં કલ્યાણ કુંજ મારા પિતાશ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ ઉર્ફે બત્તુભાઈ, વિરોધ પક્ષના લીડર કોંગ્રેસ પાર્ટીના, એમના દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર 70 વર્ષની ઉપરના જે સિનિયર સિટીઝનો છે એના માટે આયુષ્માન વય વંદના કાર્ડનું આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું ઉદ્દેશ એ છે કે આ કાર્ડ દ્વારા સિનિયર સિટીઝનોને જે સ્વાસ્થ્યની જે સમસ્યા હોય છે, જેવું કે ભાઈ હાર્ટ છે, ની રિપ્લેસમેન્ટ છે, લીવરની પ્રોબ્લેમ છે, 10 લાખ સુધી જે ખર્ચ છે આ કાર્ડની અંદર કવર કરવામાં આવે છે. એટલે આજરોજ અમારા પ્રતાપનગર વિસ્તારમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે કેમ્પ છે એ 5 વાગ્યા સુધી ચાલવાનો છે. સાથે અહીંયા અમારી કોંગ્રેસની આખી ટીમ સાથે છે. મેનેજમેન્ટની અંદર અમારા પ્રમુખ ઋત્વિજભાઈ જોશી, એમની સમગ્ર સંગઠનની ટીમ આજે આ કેમ્પની અંદર ખભેથી ખભા મળાઈને આ કેમ્પનું આયોજન કર્યું છે. અત્યાર સુધી લગભગ 50 જેવા સિનિયર સિટીઝનોએ અહીંયા આવીને ટોકન લઈને કાર્ડ કરાયા છે. આ કેમ્પનું અમારો ઉદ્દેશ એ જ છે કે જેટલા બી વડોદરા શહેરની અંદર ને ખાસ કરીને 13, 14 ને 16 નંબર ની વોર્ડ નંબરની અંદર જે સિનિયર સિટીઝનો છે એ વધારેમાં વધારેમાં આવે અને આ જે આયુષ્યમાન વય વંદના કાર્ડ છે એનું લાભ લે.
કેવો પ્રતિસાદ મળી રહ્યો?
પ્રતિસાદ ખૂબ સરસ છે. 10 વાગ્યાથી 5 વાગ્યાનો આ સમય છે. જે સિનિયર સિટીઝન છે એ 9 વાગ્યાથી આવી ગયા છે અને આ કેમ્પ દ્વારા અમે વધારેમાં વધારે સિનિયર સિટીઝનોને આ કાર્ડનો લાભ મળે એ હેતુ આ કેમ્પનું આયોજન કર્યો છે. સારો પ્રતિસાદ છે. મારું નામ વિશાલ શ્રીવાસ્તવ.